હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર સલાડ કેવી રીતે બનાવવું એની રેસિપી શેર કરીશ. સલાડમાં હેલ્ધી હાઈ પ્રોટીન કાબુલી ચણાની સાથે અલગ અલગ શાક લઈને વઘારીને બનાવશું, માટે એને Vagarelu Salad પણ કહી શકાય, જે ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સલાડમાં નાખવા માટે કેટલાક શાક અને આશરે 0.75 કપ જેટલા બાફેલા કાબુલી ચણા લીધા. દરેક શાક આવી નાની ટુકડીમાં કાપી લીધા. એમાં 0.25 કપ કાકડી, 0.25 કપ લીલું કેપ્સિકમ, 1/3 કપ જેટલું ગાજર અને 0.25 કપ જેટલા કાચા મકાઈના દાણા લીધા. 0.25 કપ જેટલા ઝીણા કાપેલા કાંદા અને 250 ગ્રામ જેટલી બ્રોકોલી હતી એને આવી નાની ટુકડીમાં કાપી લીધી. 100 ગ્રામ ઘરનું બનાવેલું પનીર લીધું, એને આવા મીડિયમ લંબચોરસ ટુકડામાં કાપી લીધું. 0.25 કપ કાપેલી ફણસી અને એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું, એના વચ્ચેના બીજ હટાવીને આવી ચોરસ ટુકડીમાં કાપી લીધું. એક મોટી સાઇઝનું આવું સાધારણ તીખું મરચું લીધું, એના વચ્ચેના બીજ હટાવીને ઝીણું કાપી લીધું. હવે આગળના સ્ટેપમાં એક વાસણમાં પાણી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. થોડીવાર પછી પાણી ગરમ થઈ ગયું, માટે સ્વાદ પ્રમાણે એમાં 0.25 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરું છું. હવે એમાં બ્રોકોલી નાખીને સાથે ફણસી પણ ઉમેરી દઉં છું. હવે આ વાસણ ઉપર ઢાંકણ લગાવી દઉં છું, એટલે એમાંનું પાણી જલ્દીથી ગરમ થઈને ઉકળવા લાગે. થોડીવાર પછી વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું. આમાં બ્રોકોલી અને ફણસી બફાઈને હલકા અમસ્તા નરમ થઈ ગયા, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી એને તરત જ ગરમ પાણીમાંથી નિતારીને ચાળણીમાં કાઢી લઈએ, એટલે વધારે ઓવરકુક ન થઈ જાય. હવે આગળના સ્ટેપમાં સલાડ વઘારવા માટે એક પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં gas flame low to medium તરફ રાખીને એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ લઉં છું. મેં અહીં સિંગ તેલ લીધું, તમારે એના બદલે ઓલિવ ઓઇલ કે બટર લેવું હોય તો લઈ શકાય. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં 0.25 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરું છું અને રાઈ ચટકી જાય ત્યાર પછી એમાં કાપેલા કાંદા, મકાઈના દાણા અને ગાજર ઉમેરીને મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ પછી આમાં ઝીણું કાપેલું લીલું મરચું અને 1 ટીસ્પૂન જેટલું ઝીણું ચોપ કરેલું સૂકું લસણ ઉમેરું છું. આ બંને મસાલાને આમાં મિક્સ કરીને સાંતળી લઈએ, એટલે એમાંની કચાશ પણ દૂર થઈ જાય. થોડીવાર માટે પેન ઉપર ઢાંકણ લગાવી દઉં છું, એટલે મકાઈના દાણા કાચા લીધા હતા એ બફાઈ જાય. થોડીવાર પછી પેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઉં છું. આમ તેલ અને મસાલા સાથે મકાઈના દાણા શેકી લેવામાં આવે તો એનો ટેસ્ટ બહુ જ સારો લાગે. હવે આમાં બાકીના શાક, કાપેલી કાકડી, કેપ્સિકમ, બ્લાન્ચ કરેલી બ્રોકલી અને ફણસી, બાફેલા ચણા અને કાપેલું પનીર આ બધું જ ઉમેરીને આમાં મિક્સ કરી લઈએ. હવે આમાં 5 ચમચી જેટલી હળદર, પોણી ચમચી જેટલું લાલ મરચું અને સ્વાદ પ્રમાણે પોણી ચમચી મીઠું ઉમેરીને મિક્સ કરી લઈએ. બાફેલા ચણા અને બ્રોકલીમાં પણ મીઠું નાખ્યું હતું, માટે હમણાં એ પ્રમાણે ઉમેર્યું. પછીથી સલાડ ટેસ્ટ કરીને જરૂર હશે તો ઉમેરી દઈશું. સલાડ ફીકું હોય તો ખાવાનું સારું ન લાગે, માટે એમાં આ બેઝિક મસાલા ઉમેર્યા. ફ્લેમ મીડિયમ તરફ રાખીને થોડીવાર માટે સલાડ થવા દીધું, એટલે આમાં જે કાચા શાક લીધા હતા એ હલકા અમસ્તા રંધાઈ ગયા. હવે છેલ્લે આમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને અડધા લીંબુનો રસ ઉમેરું છું. સાથે આમાં કાપેલું ટામેટું ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ ટાઈમ પર સલાડ એકવાર ટેસ્ટ કરી લઉં છું. સલાડમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું લાગે છે, માટે 2 ચપટી જેટલું ઉમેરું છું. સાથે 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈએ. ત્યાર પછી ગેસ ફ્લેમ ઓફ કરીને ગરમા ગરમ સલાડ સર્વ કરું છું. સુપર ટેસ્ટી ગરમા ગરમ એકદમ હેલ્ધી વઘારેલું સલાડ તૈયાર છે. સલાડ સર્વિંગ પ્લેટમાં લઈને ઉપરથી ચાટ મસાલો અને સાથે સફેદ તલ નાખું છું. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવું આ કલરફુલ સલાડ તમે એકવાર બનાવશો તો ઘરમાં નાના મોટા સૌને તેમજ જેઓ ડાયટિંગ પર છે એમને પણ ખાવાની મજા પડી જશે. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર આ સલાડ બપોરના ટાઈમ પર બનાવી શકાય અને સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો બીજી કોઈ આઇટમની જરૂર ન પડે. માટે આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. તમે મારી રેસીપીઓ ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.